અને આગળ વાત કરીએ, ભીખાજી ઠાકોરે કોંગ્રેસમાં જોડાવાની વાતને અફવા ગણાવી છે. કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત માત્ર અફવા છે. ભીખાજી ઠાકોરે ફેસબુક પર પોસ્ટ મૂકી ખુલાસો કર્યો છે. હું ભાજપ છોડીને અન્ય પક્ષમાં જોડાવાનો નથી. ભીખાજી ઠાકોરની કોંગ્રેસમાં જોડાવાની પોસ્ટ વાયરલ થઈ હતી. વધુ અપડેટ સાથે સંવાદદાતા શૈલેષ પંડ્યા અમારી સાથે જોડાયા છે. શૈલેષ, ચૂંટણી લડવા ન મળી એટલા માટે આવી પોસ્ટ વાયરલ થઈ હતી, શું છે વધુ માહિતી?
જે આપણે જણાવી દઉં કે છેલ્લા 3 દિવસથી અરવલ્લી જિલ્લાની અંદર ભાજપના ઉમેદવાર જ્યારથી બદલાયા, ભીખાજી ઠાકોરના બદલે શોભનાબેન બારૈયાને આપ્યું, ત્યારથી અલગ અલગ પ્રકારની પોસ્ટો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ હતી. ગઈકાલે પણ અન્ય મીડિયાની અંદર ભીખાજી પોતે સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાવાના છે એવી ક્યાંક પોસ્ટ અને મીડિયાની અંદર વાયરલ થયા અંગે એમને ખંડન કર્યું છે. આજ રોજ પોતાના ફેસબુક એકાઉન્ટ ઉપર હું ભાજપનો છું અને ભાજપમાં જ રહેવાનો છું એ રીતની એક પોસ્ટ કરી અને આ જે કંઈ અટકળો, જે કંઈ અફવા ચાલતી હતી એ તમામનો આજે અંત આણ્યો છે. એમને જણાવ્યું છે કે જે કોઈ પોસ્ટો વાયરલ થયેલી છે એ તમામ એક અફવા છે, હું ભાજપનો છું અને ભાજપમાં જ રહીશ એમ તેઓએ પોસ્ટ કરી અને આખું વાતનું ખંડન કર્યું હતું. જી.
આભાર માહિતી માટે.